આ મેં આદું લીધું છે, બે કિલો આદું છે. હવે આપણે આને ધોઈ લીધું છે અને કોરું પણ કરી લીધું છે. તો આને આપણે થાળીમાં, આપણે આ થાળી લીધી છે, તો આપણે થાળીમાં આપણે પીસીસ કરી લઈશું પતલા પતલા. તો તમે આ શિયાળાની સિઝન છે તો આદું પણ આટલું મસ્ત આવે છે ને, તો આપણે એના આ રીતે પતલા પતલા પીસીસ કરી લઈશું. આવી ત્રણથી ચાર થાળીમાં આપણે કરશું એટલે શું જલ્દી સુકાઈ જાય. આનો આપણે પાવડર બનાવવાનો છે. એ રીતે કરો, નહીંતર આ રીતે પણ કરી શકો તમે. આ ઊભા કરી શકાય અને આડા પણ કરી શકાય. એકદમ ચોસલા કેવા પાડવાના, આટલા આટલા પતલા પાડવાના. તો હવે આપણે આ બધા બધું આદું છે ને બે કિલો, એના આપણે પીસીસ કરી લઈશું એકદમ પતલા પતલા. હવે આદું સુધારીને મેં આ બધી થાળીમાં સૂકવી દીધું છે. તો આ રીતે સૂકવવાનું, અથવા તો મોટા ટબ હોય કે ત્રાસ હોય એમાં પણ આપણે છાંયે સૂકવવાનું, કારણ કે તડકે સૂકવવી તો બાષ્પીભવન થઈ જાય છે, તો બધું બધી સ્મેલ જતી રહે અને પાણી પણ જતું રહે. તો આ રીતે સૂકવવાનું. આ રીતે મેં સૂકવી દીધું છે. હવે આ આદું મેં સૂકવ્યું હતું ને, એ છ થાળીમાં સૂકવ્યું હતું, તો હવે બે થાળીમાં સુકાઈને થઈ ગયું છે. તો હવે આપણે જો ભાંગી જાય છે કટ દઈ, તો આપણે હવે એને પીસી લઈશું. તો આપણે મિક્સર જારમાં નાખીશું આદું, થોડું થોડું લઈને પીસીશું. આપણો એ મિક્સર જાર છે, આ જાર લીધું છે મેં, એમાં મેં આદુના પીસીસ નાખ્યા છે. હવે આપણે આ રીતે ઢાંકી અને પીસી લઈશું.
હવે આપણે જોઈ જોઈએ, હજી થોડી વાર આપણે રહેવા દેવું પડશે. તો હવે આપણે જોઈએ તો આપણે સરસ થઈ ગયું છે, તે તમે જોઈ શકો છો. જુઓ, તો હવે આપણે એને ચાળી લઈશું. એક બાઉલ લીધું છે મેં, એમાં હવે આપણે ચાળી લઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધું પીસી લઈશું અને બધું ચાળી લઈશું, અને આ વધે ને એને પાછા નાના નાનું જાર છે ને એમાં આપણે પીસી લઈશું. બે કિલો આદુમાંથી આટલી સૂંઠ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે એક ડબ્બામાં ભરી લઈશું. ગમે તે કાચની બોટલ હોય તો એમાં ભરી શકાય, નહીંતર આવો પ્લાસ્ટિકનો ડબ્બો પણ લઈ શકાય. તો હવે આપણે સો રૂપિયાના આદુમાંથી હજાર રૂપિયાની સૂંઠ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભરી લઈએ આ ડબ્બામાં અત્યારે, અને ઓરિજિનલ તો ખરી. તો આ રીતે આપણે ડબ્બામાં ભરી લઈશું. તમે આને બે વર્ષ ત્રણ વર્ષ સુધી સ્ટોર કરી શકો ને તો પણ આને કશું જ થાય નહીં. તો આપણે એકવાર બનાવી એને ત્રણથી ચાર વર્ષ સુધી આપણે સાચવી રાખીએ. આમ દબાવી દબાવીને ભરી લઈએ તો આપણે આમાં એકમાં સમાઈ જાય ને. તોય મને એવું લાગે છે કે આમાં એકમાં તો નહીં સમાય, બીજો ડબ્બો લેવો જ પડશે એવું લાગે છે. આપણે હવે એક આ ડબ્બો અને આ બંને સૂંઠથી ભરી લીધા છે. તો આને તમે ત્રણથી ચાર વર્ષ સુધી સાચવી શકો. તો આપણે જોઈતા પ્રમાણમાં વાપરવાની, અને એનો ઉપરનો ભાગ આપણે આ રૂછા જેવા ભાગ છે ને આપણે ચાળી અને લઈ લીધા છે. તો આને પણ આ તમે ઉપયોગમાં લઈ શકો. અને ચામાં નાખી અને આ આટલી તમે ચામાં નાખો ને તો સરસ મજાની ચા થાય. તો આને પણ આપણે ઉપયોગમાં લઈ લઈશું. આ ચાર પાંચ દિવસ આ સૂઠ છે ઉપરનો ભાગ એ ચાર પાંચ દિવસ તો ચાલશે, ચાર પાંચ દિવસ તો આપણા પાકા. તો આ રીતે તમે પણ બનાવજો. મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ તો તમે જોઈ શકો છો. તો ચલો આપણે મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.